સંત કબીર સાહેબના દોહા અને વાણી એ ભારતીય સંત પરંપરા અને સનાતન ધર્મની મહામૂલ્ય આધારશિલા છે. આજે આપણે સંત કબીર સાહેબની વાણીને વાગોળીએ અને સંત કબીર સાહેબને વંદન કરીએ. ધર્મદાસ વિનવે કર જોડી, સાહેબ સુનિયે બિનતે મોરી. કાયા ગુદડી કહી સંદેશા, જાસે જીવ કા મિટે અંદેશા. અલખ પુરુષ જબ કિયા વિચારા, લખ 84 ધાગા ડારા. પાંચ તત્વ કી ગુદડી બીની, તીન ગુણન કે ઠાઢી કીની. તામે જીવ બ્રહ્મ ઓ માયા, સમર્થ એસા ખેલ બનાયા. જીવન પાંચ પચીસો લાગે, કામ ક્રોધ મોહ મદ પાગે. કાયા ગુદડી કા વિસ્તારા, દેખો સંતો અગમ સિંગારા. ચાંદ સૂરજ દો પેબંદ લાગે, ગુરુ પ્રતાપ સે સોવત જાગે. શબ્દ કી સુઈ સુરતી કા દોરા, જ્ઞાન કી ટોભન સિરજન જોરા. ધીરજ ધૂની ધ્યાન ધર આસન, સત્ય કી કોપીન સહજ સિંહાસન. યુક્તિ કમંડલ કરગૃહી લિન્હા, પ્રેમ પાવરી મુર્શિદ ચિન્હા. શૈલી શીલ વિવેક કી માલા, દયા કી ટોપી તન ધર્મશાલા. મહર મતંગા મત વૈશાખી, મૃગછાલા મન હી કી રાખી. નિશ્ચય ધોતી પવન જનેઉ, અજપા જપે સો જાને ભેઉ. રહે નિરંતર સદગુરુ દાયા, સાધુ સંગતિ કર સબ કુછ પાયા. લૌકી લટુકી હૃદયા જોરી, ક્ષમા ઉઠાઉ પહિર બહોરી. મુક્તિ મેખલા સુકૃત સુરમણી, પ્રેમ પિયાલા પીવે મૌની. ઉદાસ કુબરી કલહ નિવારી, મમતા હે કુતિ કો લલકારી. યુક્તિ જંજીર બાંધ જબ લીન્હા, અગમ અગોચર ખિડકી ચિન્ના. વૈરાગ ત્યાગ વિજ્ઞાન નિધાતા, તત્વ તિલક દિન્હા નિર્બાના. ગુરુગમ ચકમક મનસા તુલા, બ્રહ્મ અગ્નિ પ્રગટ કર મૂલા. સંશય શોક સલક ભ્રમજારા, પાંચ પચીસો પ્રગટ મારા. દિલ કા દર્પણ દુભિદા ખોઈ, સો વૈરાગી પક્કા હોઈ. શૂન્ય મહેલ મેં ફેરી દેઈ, અમૃત રસ કી ભિક્ષા લેઈ. સુખ દુઃખ મેલા જગ કા ભાઉ, ત્રિવેણી કે ઘાટ નહાઉ. તન મન શોધ ભયા જબ જ્ઞાના, તબ લખી પાવે પદ નિર્બના. અષ્ટ કમલ દલ ચક્ર સૂજે, યોગી આપ આપ મેં બૂજે. ઇંગલા પિંગલા કે ઘર જાઈ, સુખમન નારી જહાં ઠહરાઈ. ઓહમ સોહમ તત્વ વિચારા, બંક નાલ મેં કિયા સમારા. મન કો માર ગગન ચડી જાઈ, માન સરોવર પેઠી નહાઈ. અનહદ નાદ નામ કી પૂજા, બ્રહ્મ વૈરાગ્ય દેવ નહીં દૂજા. છૂટી ગયે કસમલ કર્મજ લેખા, યહ નૈનન સાહેબ કો દેખા.
અહંકાર અભિમાન બિડારા, ઘટકા ચોકા કર ઉજિયારા. ચિત્ત કર ચંદન મનસા ફૂલા, હિત કર સંપુટ કર લે મૂલા. શ્રદ્ધા ચંવર પ્રીતિકર ધૂપા, નવતમ નામ સાહેબ કા રૂપા. ગુદડી પહેરે આપ અલેખા, નિજ યહ પ્રગટ ચલાયો ભેખા. સાહેબ કબીર બક્ષ જલ દિન્હા, સુર નર મુનિ સબ ગુદડી લીન્હા. જ્ઞાન ગોદડી પઢે પ્રભાતા, જન્મ જન્મ કે પાતક જાતા. જ્ઞાન ગોદડી પઢે મધ્યાના, સો લખી પાવે પદ નિર્બાના. સંધ્યા સુમિરણ જો નર કરહી, જરા મરણ ભવસાગર તરહી. કહે કબીર સુનો ધર્મદાસા, જ્ઞાન ગોદડી કરો પ્રકાશ. આ જ્ઞાન ગોદડીનો અર્થ આપણા સંતો ભક્તો આવી રીતે કરે છે. સંત ધર્મદાસજી સદગુરુ સંત કબીર સાહેબને હાથ જોડીને વિનંતી કરે છે કે હે સાહેબ, મને આ કાયારૂપી ગોદડીનું રહસ્ય જણાવો, જેથી મારી તમામ શંકાઓનું સમાધાન થઈ જાય. સદગુરુ કબીર સાહેબ કહે છે કે હે ધર્મદાસજી, આ જ્ઞાન ગોદડીનો પ્રકાશ આખા જગતમાં તમે ફેલાવજો. સદગુરુ કબીર સાહેબ સંત ધર્મદાસજીને કાયા ગોદડીનું રહસ્ય સમજાવતા કહ્યું કે જે સુરનર, મુનિ, ભક્ત, સેવક, સંત, સાધુ આ દેહરૂપી પ્રગટ ભેખ ધારણ કરીને એનું રહસ્ય જાણે છે તે અલેખ અવિનાશી પદને પ્રાપ્ત કરે છે. અલખ પુરુષે જ્યારે વિચાર કર્યો કે આ સૃષ્ટિનું સર્જન કરું, ત્યારે લખ 84ના દોરા તાતણા લઈને 5 તત્વની ગોદડી બનાવી, એમાં 3 ગુણની કિનારી ભરી, ત્યારબાદ જીવ, બ્રહ્મ અને માયા એવા સમર્થ ખેલના બૂટા ભર્યા. 5 પચીસો માયા, કામ, ક્રોધ, મોહ, મદ વગેરે પ્રકૃતિનો શણગાર કર્યો. ચંદ્ર, સૂરજ બે ચોકીદાર બેસાડ્યા, જે ગુરુ આજ્ઞાએ જાગ્રત થાય અને સૂઈ જાય. શબ્દની સોય, સતના દોરા અને જ્ઞાનના ટાંકા લઈ સર્જનહારે આ સર્જન કર્યું. હવે આ ગોદડીને સાવચેતીપૂર્વક સાચવજો, જેથી કરીને તેમાં ડાઘ ના પડે, ક્યારેય મેલી ના થાય એનું ધ્યાન રાખજો. સુમતિ રૂપી સાબુથી આ ગોદડીને ધોઈને કુમતિ રૂપી મેલના ડાઘા દૂર કરજો. જેણે જેણે આનો અમલ કર્યો છે તેણે સર્જનહારને પ્રાપ્ત કર્યા છે. હે સાધુજનો, તમે ધીરજની ધૂણી, ધ્યાનનું આસન, સત્યનું કોપીન, સહજ સિંહાસન, યુક્તિ કમંડલ હાથમાં ધારણ કરીને પ્રેમની પાવડી લઈને પરમ પ્રિય તમને નિરખી લેજો. તમે શીલની શૈલી, વિવેકની માળા, દયાની ટોપી પહેરીને શરીર રૂપી ધર્મશાળામાં મનનું મૃગ ચર્મ બિછાવીને મદોન્મત મનને વશ કરીને નિશ્ચયની ધ્યોતે પ્રાણ પવનની જનોય ધારણ કરી અજપાનો જાપ જપજો, જેથી કરીને એના ભેદને જાણી શકો. સદગુરુની આજ્ઞામાં રહેનાર જ સત્યના સંગથી સર્વ કાયની પ્રાપ્તિ કરે છે. લવ લગનની લાકડી, હૃદય રૂપી જોડી, ક્ષમાનું ખડક, મુક્તિની મેખલા, સત્કર્મરૂપી સુમરણની માળા ધારણ કરીને મૌનમાં જ પ્રેમના પ્યાલા પીનારા ઉદાસીન અવસ્થામાં રહીને કલહ કુબડીને ભગાડીને મમતા કૂતરીને મારીને હટાવીને યુક્તિની સાંકળ વળે બાંધે છે, ત્યારે અગમ અગોચર તત્વની ખડકી એનું દ્વાર પોતાની સામે આપોઆપ આવી જાય છે. વૈરાગ, ત્યાગ, વિજ્ઞાન, તત્વતિલક વગેરે નિર્વાણના સાધનો લઈને ગુરુ આજ્ઞારૂપી ચકમકથી બ્રહ્માગ્નિ પ્રગટ થાય છે, ત્યારે સંશય, શોક અને ભ્રમણાઓના જાળા બળી જાય છે. પાંચ તત્વ, 25 પ્રકૃતિ પ્રગટ રીતે મારી હટાવે, દિલનું દર્પણ કુબુદ્ધિનો નાશ કરે અને નિર્મળ બની જાય ત્યારે પાકો વૈરાગી કહેવાય. પછી શૂન્ય મહેલમાં ફરીને અમૃત રસની ભિક્ષા લઈને સુખ દુઃખના જગ મેળામાં ફરતા ફરતા ત્રિવેણીના ઘાટમાં સ્નાન કરે છે. તન મન શોધીને જ્ઞાની બને છે, ત્યારે જ નિર્વાણ પદને વર્ણવી શકે છે. અષ્ટકમળદળ ચક્રોને ઓળખીને પોતાનામાં જ પોતાને જોઈને ઈંગલા પિંગલા જેવી નાડીઓના ઘરમાં મુસાફરી કરતા સુષુમ્નામાં રોકાય છે. ઓહમ સોહમ તત્વને વિચારી બંકનાળમાં યાત્રા કરે છે. પછી મનને મારીને ગગન સુધી પહોંચાડે છે, જ્યાં માન સરોવરમાં સ્નાન કરીને અનહદ નાદ દ્વારા સતનામની પૂજા કરતા કરતા બ્રહ્મ વૈરાગ્યને પામી શકે છે. આમ કર્મના બંધન છેદાઈ જાય છે. આ જ નયનોથી સાહેબ ધણીના દર્શન કરે છે. અહંકાર વિદારી શરીરનું આંગણું સ્વચ્છ કરી, ચિત્તનું ચંદન લગાવી, મનના પુષ્પો ચડાવી, પરહિતના સંપુટમાં શ્રદ્ધા ચામર પ્રીતિનો ધૂપ લઈને સાહેબના સતનામ રૂપી સ્વરૂપને ઓળખે અને એનું પૂજન અર્ચન કરીને આપે અલેખ આ ગોદડી ધારણ કરે છે, તેનો જન્મ સફળ થઈ જાય છે. આ જ્ઞાન ગોદડી પ્રભાતમાં પઢતા જન્મો જન્મના પાતક જાય છે. મધ્યાને એનો પાઠ કરતા નિર્વાણ પદને ઓળખાવે છે. સંધ્યા સુમિરન સમયે પાઠ કરતા જરા મરણનો ભય ટળી જાય છે અને ભવ સાગર પાર ઉતરે છે. મહાન સદગુરુ સંત કબીર સાહેબ અને સંત ધની ધરમદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.